જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો અત્યારના વાગી ગયા છે સવા દસ અને આજે છે રવિવાર. કામમાં બધું એવું છે કે શાક થઈ રહ્યું છે, હજી બનાવવાની છે રોટલી. સોરી, અગિયારમાં દસ મિનિટ બાકી છે. મને એમ કે દસમાં સવા દસ થયા છે.
જ્યાં ચોકડી મૂકી દે ને.
અને અહીંયા જૈમિક આવી ગયો છે. આજે જૈમિકની થોડીક તબિયત બગડી ગઈ છે મારા દીકરાની. કેમ જૈમિક?
હા.
એટલે મોડો ઉઠ્યો તો હમણાં જ એને ઉઠીને થોડોક નાસ્તો કર્યો.
મમ્મી, હું ધાબા ઉપર જઈને આવું.
અને અહીંયા શિવમ આવી ગયો છે લેસન કરવા માટે. હેલો શિવમ. જો બધા લેસન કરે છે. આ રુદ્રા અને આ જય તો જો. ઓહો,
માથું ચડાવે છે બોલી બોલીને.
એવું કરે છે.
ડાબલી તારી ને એ તો ખોટી જ છે પહેલેથી.
બોલો.
ચશ્મા
Majority wins બાકા.
માટી કાઢે નહીં.
જો અહીંયા જોઈ શકો છો, ખાનું આખું બધું ખાલી કરી દીધું છે.
ખાલી કરી દીધું છે.
અને આ બધો સામાન અહીંયા બધે આમ અહીંયા બધે મૂકી દીધો છે.
મારો સામાન છે.
હા, તારો સામાન જો આ બધું અહીંયા મૂકી દીધું છે.
કોઈએ નહીં જોવાનું.
બધી વસ્તુઓ કાઢી છે.
મારો સામાન છે.
હા, તારો જ સામાન છે. હવે એક પછી એક ખાના બધા સાફ કરી દઈશું. પહેલાં આ લાઈનનું બધું સાફ કરી દઉં, પછી આ કરી દઉં. સાફ સફાઈ કરવા કાઢી છે. જોઈએ કેટલી સાફ સફાઈ કઈ થાય છે આજ દિવસ દરમિયાન. જો આ તન્મયને જૈમિક જમવા બેસી ગયા છે અને શિવમ જમીને આવી ગયો છે. કેમ શિવમ, શું બનાવ્યું તાર મમ્મીએ?
રોટલી શાક.
રોટલીનું શાક. હમ ત્યારે જો જૈમિક તન્મય જમવા બેસી ગયા છે અને તારક મહેતા ઉલટાના ચશ્મા રહ્યા છે.
બીજો પાપા છે તો.
હા, જો અહીં છો બધા ડબલા ડુબલી બધું ડબલા ડબલા છે, ડુબલી નથી. આવી રીતે ડબ્બાના મૂક્યા છે ને આ બધા ધોઈ ધોઈને થોડુંક થોડુંક કરવાનું, જેથી કરીને થાક બી ના લાગે. કંઈ નહીં, તડકામાં સૂકવી દઈશું. અહીંયા મૂકી દઈએ એટલે સરસ તપી જાય. ને ભગત જો, ભગત હવે અહીંયા ઠંડકમાં બેસવાનું એને ચાલુ કરી દીધું છે. જો ભગત, ચાલો ત્યારે પહેલાં હું આ બધા ડબ્બા બધું ધોઈને સરસ મજાના તડકામાં તપી દઉં. જો અહીંયા જોઈ શકો છો, આ ડબ્બા અને પ્લાસ્ટિકના ડબ્બા બધું ધોઈને રાખ્યું છે. હવે હું પહેલાં જમી લઉં, ભૂખ લાગી ગઈ છે. છોકરાએ જમી લીધું છે, હું જમી લઉં પછી બીજું બધું કામ કરીએ. પાછું આજે અમારે જવાનું છે ગેટ ટુગેધરમાં જવાનું છે. આજે અમારે ઓગણીસો નવ્વાણુંમાં અમે સાયન્સ પાસ કર્યું હતું અને એના બધા આ એસએસસી પાસ કર્યું હતું નવ ઓગણીસો નવ્વાણુંમાં.
એસએસસી.
એટલે અમે બધા મીટઅપ રાખ્યું છે, બધા જે છોકરા અને છોકરીઓ જે ભણતા હોય એ બધાનું. તો જોઈશું, એનો પણ એક બ્લોગ બનાવવા બનાવાશે તો એ પણ બનાવીશું. પહેલાં હું જમી તો લઉં. ફાઇનલી અહીંયા બધા બધા ડબ્બાને બધું ગોઠવાઈ ગયું છે. હજી આ બધા છે કાલે કરવાના છે. બીજા બધા થોડાક ડબ્બા ધોઈ ધોઈને આ બધું મૂકી દીધું છે. ત્રણ ખાનાનું કર્યું છે, હજી નીચેના બધા બાકી છે. વાસણ કાઢ્યા, અત્યારે સાડા ત્રણ થઈ ગયા છે અને હવે હું ઉપરથી કપડાં લઈ આવું. અત્યારના ચાર વાગી ગયા છે ને શેરડીના રસવાળો આવે છે. જૈમિક અહીંયા શેરડીનો રસ લેવા ઊભો રહ્યો છે નહીં જૈમિક? આગળ છે શેરડીના રસવાળો, આગળ બધા લેતા હશે, દેખાતો નથી. અને અહીંયા જો જઈ જો, ઓહો
સૌથી વધારે જય બોલતો. હાય.
હા, બેસવા અમારે જવા નહીં, ચાર તો વાગ્યા,
કેટલા વાગે જવાનું?
સાડા ચારે સ્કૂલે પહોંચી જવાનું છે.
એવું છે.
એટલે હવે અમે ત્રણ જણ તો છે જ જમવામાં, ત્યાં આગળ જમીશું. અલ્પેશ માટે ખીચડી બનાવી દઈશું.
બરાબર.
જા શેરડીનો રસવાળો આવ્યો છે અહીંયા. જો હું આવું હો જય. જૈમિક શેરડીનો રસ લઈ રહ્યો છે.
कितना बनाना है?
દો બે બનાવવાનું છે. આ તમારે પીવો છો રુદ્રા?
હા.
એના જઈને એમને પીવો હોય તો મોકલ. તાજા એ નહીં અહીંયાથી
अरे ऊपर मैं दे के आया वही है.
એ છે એમ. ઓ લે લઈ લે તન્મય, દસ રૂપિયા લેતો હોય તો.
ના ના રેવા દે.
હા હા અરે હવે લાવો સ્ટ્રો આપજો. મસાલા મસાલો છે, મસાલો નાખ્યો છે ને?
ના કયો બ્લેક.
હા લે તન્મય પી લે, ચાલ પૈસા આપી દે જયમી કેમ ના.
મસાલો.
મસાલો અંદર નાખ્યો એમ કે છે, નાખવો હોય તો બીજો એ રહ્યો છે પેલી બાજુ મસાલા. જય જવાન જય શાંત આજે ગન્ને કા રસ. ઓહો, કેવો લાગ્યો રસ જૈમી? કેવો હતો? સારો હતો. જો આપણું ભગત જો અહીંયા, ભગત ભગત એ ઊંઘીને ઉઠ્યું છે. જો ફાઇનલી હું રેડી થઈ ગઈ છું. અમારા ગેટ ટુગેધરમાં જો શક્ય હશે તો વિડીયો લઈશું અને પછી બધાને બતાવીશું. ફાઇનલી અમે આવી ગયા છીએ અમારી સ્કૂલમાં. જોઈ શકો છો, આ છે અમારું સ્કૂલનો બગીચો, મસ્ત મજાનો. જો અમે આઠમા ધોરણમાં ભણતા હતા ને ત્યારે અમારો ક્લાસ હતો આ.
હમ.
આ અમારો ક્લાસ. પછી અહીંયા બેસતા હતા અમે, બહુ મજા આવી જતી હતી. જો અમારું એટલું સરસ મજાનું છે આમ. જો અહીંયા પણ
બહુ છે, બહુ મસ્ત છે સ્કૂલ.
હે
આ ચાલુ નથી અત્યારે?
આ નહોતું પહેલાં. આ જે દેખાય ને રૂમ, એ અમે ભણતા ને ત્યારે નહોતું.
હા હા હા.
આ બ્લોક બ્લોક બધું કશું એમને આમને એમ જ હતું, આમનું આમ જ હતું.
હમ
એ પછી એ કરાયું. જો અહીંયા બધા છોકરાઓ મેચ રમવા આવી ગયા છે. આખું આ પહેલાં નહોતું આવું યાર.
હમ. બહુ મસ્ત છે.
જો બ્લોક બ્લોક નાખીને.
અત્યારે ચાલુ છે ખરી આ સ્કૂલ?
હા, આજ હા રવિવાર નહીં બકા આજે?
હમ ક્લાસ હશે. એટલે એમની અગિયાર બાર છે?
બધુંય આઠ નવ દસ અગિયાર અને બાર અમે ભણી રહ્યા ને પછી જૂની જૂની યાદો તાજા કરવા આવી ગયા છીએ અમે.
હમ.
હજી બધા ઓન the way છે, એટલે આવી રહ્યા છીએ. હું એકલી જ પહેલી જ પહેલાં આવી ગઈ છું.